હું ભૂરા મજામાં ને?
હો મજામાં હો.
તો હારું લે. હવે તને કઈ ખબર છે?
હું
આ બે ત્રણ દી પછી હોળી છે.
ન હોય.
લે તો આ ત્રીજો મહિનો હાલે, તને નથી ખબર?
ના રે નહીં,
હોળી ધૂળેટી નજીક આવી ગયું, આ પમદી લગભગ હોળી છે. અને એમાં તને કઈ ખબર નથી ભલા મને, એમાંય તે તને ખબર જ છે.
આપણા ગામમાં હોળી જ ક્યાં થાય છે હમણાંથી?
એ વાત જ, આમ તો રોજ હોળીઓ થાય પછી તને ખબર ને? નજ નવો કોઈ ખામો મળ્યો નથી, હોળી થાય તને ખબર છે?
ઈ તો રહેવાનું જ ત્યાં
તને ખબર છે મેં પાછું સમજો ખજૂર ને ધાણી ને ડાળિયા ને બધું મગાવ્યું ઓલા ધમા પાસે.
ન હોય.
હા લે તો મગાવ્યું એટલે
હે
લે
હા લે હું લ્યો
ત્રણ કિલોમીટર હું દોડીને ગયો લેવા.
પણ હાલીને જવાય ને, તને કોણે કીધું દોડવાનું?
ઓય બાપા, ઈ તો પણ ભૂલાઈ ગયો. પણ હું વાત જવા દો ને તમે.
વાત કેદી જવા દે, વાતે બેઠા કારું ના હું પૂરો બે.
પણ હું કરું, જાવું જ પડે ને ત્રણ કિલોમીટર મારે ને.
પણ
પણ પૂરી વાત તો સાંભળો મારી.
હા હા બોલ.
ખજૂર હોય તો ને ધાણી નો, ધાણી હોય તો ને ડાળિયા નો હોય, તો બધું હું છૂટું લાવી લો.
હા પછી હા
ભાઈડો નતો ને તો ભાઈડો તો છૂટો લાવી લ્યો બધું.
લે આ તો
ઈ કયો ભાઈડો વળે?
ઓલા ભાઈડો ના આવતા એમ કાંઈક એમ લટકાડેલું હોય. ઓ બાપા,
એલા હાડો પતાનો હાડો ઈ.
હા ઈ હું છૂટા લાવ્યો, ઈ હાયડો મને મળ્યો નહીં.
હા કેવો માણા પૂરા આમ તો.
ઈ છૂટા લઈને આવ્યો.
અને હાલો બધું કરો, હવે ખાવું છે, હું થારી લઈને આવું નકર.
હવે આ હોળી માતાના ઝારા સિવાય પેલા કઈ ખવાય નહીં, બરોબર ને પૂરા?
હા બરોબર,
એમ તું ક્યાંથી ખાતો છો?
બાત તો સહી હે.
અલે
આ છૂટા લઈને આવ્યો.
આય આય તો આ આને ખાવાનો હોય ગળામાં પહેરવાનો હોય?
તો મને શું ખબર હવે?
તાર લગન નથી થયા તો તને ક્યાંથી ખબર હોય?
નહીં
આયડો લાવવાનું હોય ને.
આયડો હોય, આયડો લાવવાનો.
તો હું તને ભાઈડો ભાઈડો બોલતો તો.
લાવો બીજું હું શું લાવ્યો મને દેખાય. ખજૂર છે ભૂરા, આમાં ડાળિયા છે અને ધાણી છે. લા પણ હખણો બેહને માથે સડી ગયો છો તે.
જલ્દી જલ્દી કરો થોડું.
તું ધોડા ધોડા હાલીને ગયો ને મારા ટાંટિયા ના હાલતા, જલ્દી જલ્દી કરો તો. ધાણી ધાણી જોરદાર છે નહીં ભૂરા?
હા ધાણી છે જોરદાર.
વાહ ભાઈ વાહ, આમાં ડાળિયા.
હમ
વાહ ભાઈ વાહ. એટલે આ શાખવાનું નથી અત્યારે, ખાવાનું નથી, એટલે ઘડીક રે ને ઠરીને.
પણ એ ભૂખ લાગી મને.
મને શું કામ મારો છો? ભૂલ તો ઓલો કરે છે.
પણ તું આને સમજાય કે કેમ કઉ છું? મારો મગજ તને ચટકી જાય ઘડીક બે ને સાનો બનો.
એ નાથા, ગામમાં હોળી પ્રગટાવવાની છે, તમારે ફાળો આપવો પડશે, ફાળો લાવો.
હા હા એ ડબા ફાળો તો ઠીક, ઈ મને ખબર છે હું એટલે પૈસા જો એમ એમ જ તને.
ખાડો હું આ?
હા, આ તો મોટો ગાંડી ફાળો છે.
કોણ
તું
એ પાછો જેવો તેવો નથી હું, પૈસા પાછો હું પાછો ગમે એમ ખર્ચી નાખું, બરોબર ને?
ઓય બાપા, આ તો ખર્ચો
પણ આપણા ગામમાં ક્યાં હોળી થાય છે ભૂરાભાઈ?
ના ના, હોળી આપણા ગામમાં થતી જ નથી.
તો હોય નહીં, હું વાત કરો છો?
પણ આજકોલે કરવાની છે આપણી. હા, આ કરવાની છે આજકોલ તો.
અને કદાચ મેં તમને પૈસા ન આપ્યા હોય ફાળામાં તો તમે શું કરી લ્યો?
તમારા લાકડા
ઈ તો ખોટું થાય પાછું, લાકડા લઈ જાવ ઈ તો મેળ આવે નહીં કઈ.
એવું નહીં કરો.
એક કામ કરી, હાલો ફાળો લખાઈ નાખું છું, બરોબર? કેટલા વાગે હોળી પ્રગટાવવાની છે?
હાંજી.
સાંજે સો વાગે. હા તો અમે આવી જઈએ દર્શન કરવા. અમે તો ખજૂર ધાણી ડાળિયા પતા ને બધું લાવ્યા છીએ હો, એટલે અમે ટાઈમે પહોંચી જાવ ને, અને ટાઈમે પ્રગટાવી દેજો પાછા
એ હા, એ તો હાંજી. એ હા. ઓય બાપા. એ હા, છ વાગે કમ્પ્લીટ પકડાઈ દે.
કે તે પટ્ટી, બરોબર?
હા, જો ફાળો નો આપો તો અમે તમે લાકડા લઈને ભાગશું.
હા
ઓય બાપા.
તને કીધું તો ખરી આપું એમ,
હા તો લાવો. ઓય બાપા, પૈસા તો લઈ આવતા.
તને એલા ખબર ન પડતી કે દઉં છું પૈસા તને સમજાય ને? હાલે પાંચસો રૂપિયા, બરોબર?
બરોબર બરોબર.
હવે થઈ રહે ને ફાળો, મૂંઝાવાનું નથી.
હા
ઘટે ને તો તમે તારે કહેજો મને, હું ટેમ્પો ભરી આવીશ.
એ હા.
ઉકારી વાળી હતી. જાઓ ને, હાલો નીકળો.
હાલો.
મારા બેટા.
હા નાથા દાદા, મને પાંચસો આપો ને, લાવ હું ફાળો ઉઘરાવું છું.
હા શેનો ફાળો તું?
હું ગોશ માંગવાનો ફાળો ઉઘરાવું, લાવો ને.
હવે તું મોટો ગાંધી ફાળો છો, બેસ ને સનો મનો.
કેમ પણ?
હું કેમ પણ આપણે હારવાર તો જવાનું છે, પાંચસો રૂપિયા આપ્યા એને તો પછી સારું લ્યો, હમણાં આવી પછી એમ ના થાય, બરોબર?
હારું લ્યો બીજું.
શું છે? તું અહીંયા હું કામ લાયો? નાથાલાલ લાકડું લેવા. એમ? હા, આપણે હુકા દાદાની વાડીએ જવાનું છે, તું અહીંયા હું કામ લાયો? લાકડું લેવા જવાનું છે આજ તો નાથાનું. એમ? હા, તો કરું છું એમાં હું છે? હાલો તો બાઈગન. બાજો રેજો રેજો. હવે છે ને, હમ હાલો ધોતા. બાઈગન.
હુકા દાદા, એ હુકા દાદા, એ પિચકારી લઈ ગયો હુકા દાદા.
પણ હું મસ્કા માર્યા કરે સાનો માનો બેને પિચકારી નો લેવાની હોય.
ઓય બાપા, હવે હુકા દાદા તમે ખબર ને ઉત્તરાયણમાં મને પતંગ ને દોરો નતો લઈ દીધો, તો હું છે નહીં આ પિચકારી ને એવું લઈ ગયો કલર એવું કાંઈક.
આ તો શું છે? હવે ઘરે ડોલ પડી ને અહીંયા વાડીમાં, આ તો એ લઈને છે ને રમ્યા આવજે જા.
હા, કેવા કંજૂસ માણસ છે, ઓલે ખેરે નતું લઈ દીધું, આજકાલ તો લઈ ગયો.
દાદા ફાળો આપો, ફાળો આપો.
હું ફાળો ફાળો કરો છો? શેનો ફાળો ઉઘરાવો તમે?
અરે આપણે
હોળી પ્રગટાવવાની છે એટલે ફાળો માંગીએ છીએ અમે.
તો પણ હોળી પ્રગટાવવાની એમાં કઈ ફાળો થોડો હોય ને, જઈને દી વાળી સાપવાની એટલે હળગી જાય.
તો લાકડા એ ક્યાં લાવશું?
ઠેક લાકડાના પૈસા ઉઘરાવો.
અ
હારું લ્યો પચાસ રૂપિયા આપો.
એ દાદા, બસ આવી જાય, ધાણી નો આવી.
હા હે
હા
તો પણ હું તમારે કે હું જો પચાસ નો હાલ્યો હો આપું.
હો ની બસો આપો.
બસો બસો નહીં મળે, હાલ્યો.
ઓલા ના થાય તો પાંચસો આપ્યા.
હે
હા
તો તમારે લાકડા જોવે ને, એ અમારે હુકા દાદા ને આખો વાડો ભર્યો લાકડાનો.
હા.
હાલો હું આપું, હાલો.
એ
ઓય હું છે પણ હુકા દાદા,
હું લાકડા લાકડા કરી ફાળો લેવા આવ્યા છે તો ફાળો આપવા દે ને.
પણ આપણે આખો વાડો ભર્યો લાકડાનો.
તો પણ એને ફાળો જ માગે છે ઈ. ઈ લાકડા હું કઈ દઈ દેવાના છે?
ઓય બાપા, પણ એ લઈ જાય લઈ જાય ને ત્રણ ચાર લાકડા લઈ જાય.
એવું કાંઈ ના કરવું. હાલ્યો કેટલા આપ્યા તમને?
સાતસો રૂપિયા આપો. હાલો.
ચારસો રૂપિયા આપો.
ચારસો રૂપિયા.
હા.
હાલ્યો.
લો.
રાજી?
રાજી.
અને હોળી ક્યારે પ્રગટાવવાની છે?
સાંજે છ વાગે. સાંજે છ વાગે.
છ વાગે?
હા.
જો છ વાગે નહીં પ્રગટાવેલી હોય ને તો ડબલ પૈસા લઈ લે.
કેટલા પૈસા ભેગા છે? એ પાંચસો નાથા દાદા એ પણ પાંચસો હુકા દાદા એ પણ, એટલે હજાર રૂપિયા છે. હાલો આપણે ટેમ્પો બંધાવી દઈએ. શું કામ? લાકડા લેવા. ઓય બાપા, તો મને શું કરવા માર્યું? કાલ ધૂળેટી ના, તો આજે આપણે હોળી પર હરગાવાની છે ને? લા, તને કાઈ ખબર પડે? હમ કાલ ધૂળેટી છે. આપણે ગામમાં આજે ઉડે ડોળું નહીં થાય ને કાલે નહીં થાય. હા. આપણે કલર ફુગ્ગા એવું લેવા નહીં હોય કાલે? એવું લેવાનું છે? હા. તો હાલો કલર ફુગ્ગા એવું લેવા. હાલો હાલો હાલો.
હાલ જમા.
જલ્દી.
પણ હાલ તો જાય. એટલે તમે હું
એ અમે તો હોળી જોવા જઈએ.
પણ હોળી જોવા જતા ક્યાં? હોળી અહીંયા જ પ્રગટાવવાની છે. ઓલા છોકરાએ કીધું તું હોળી અહીંયા જ કરવાની છે એમ.
તો તો અહીંયા કઈ દેખાતું ના.
તો હું ઈ જ જોઉં છું, અહીંયા ક્યાંય સાણા નહીં, લાકડા નહીં, એ બધું કેમ આમ જમા?
મને શું ખબર?
ગજબ. આપણે લઈને આવતા હશે એવું હશે કાં?
લાઈન આવતા હશે અત્યારે.
ઓય બાપા,
સાત વાગ્યા હજી અત્યારે હોળી પ્રગટી ગઈ હોય ભલા મણા.
એ વાત હાચી હો નથી તમારી.
તું એને શું કરવા મારે છે એમ કહો.
અરે એમ નહીં, પણ તમે અહીંયા શું કામ આવ્યા? ફાળો તો અમે આપ્યો છે, લાકડા ને એવું અમે મગાવ્યું છે.
હવે ફાળો તો મેં આપેલો છે.
અમે ફાળો આપ્યો.
દસ ભાઈ વીસ રૂપિયા આપ્યા હોય. હવે ઈ પાંચસો રૂપિયા અમે આપ્યા, તમે દસ વીસ રૂપિયા આપ્યા છે.
હવે દસ વીસ ની ક્યાં ખાણી કરે?
તો
હવે પાંચસો રૂપિયા મેં આપેલા છે.
અલે જમા, પાંચસો આપણી પાસેથી, પાંચસો આની પાસેથી, બે પાસે પાંચસો પાંચસો લઈ ગયા, પણ હોળી જેવું નામ તો અહીં કઈ છે નહીં.
હા તો હું ઈ જ કહેવા માંગુ છું તને.
તો પણ તો હરખ ફુદુડા થાય ને આમ ધોડ્યા હું આવ્યા બે?
એ હરુખ ફુદુડા નો કેતા હો અમને, અમે કઈ હરુખ ફુદુડા ના.
તો તમે શું કઈ ઝારવાની વસ્તુ લાવ્યા? અમે જો ખજૂર, ધાણી, ડાળી આ બધું લાવ્યા છે.
તમે શું લાવ્યા?
તમે શું લાવ્યા? ધોડ્યા આવો છો.
આ તો અમે હોળી જોવા આવ્યા.
તો હાથ લાંબા ટૂંકી ન કરતા હો, હોળી જોવા આવ્યા ભલા આવ્યા તમે.
હા તો તું પાછો ધ્યાન રાખજો હો. ખજૂર ધાણી લાવ્યો તો મને ખબર છે.
મા દાદા આંગળી સીંધવાની હો.
વાહ ધમા વાહ.
ઓય, તો પાછો કઈ બોલતો જ નહીં હો.
એ પાછો ધ્યાન રાખજો, હાથ તો ઉપર તો કોઈ નહીં. હું એટલે હું ચાલો. એ ઉભા રહે, બાજુ નથી. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, અલે ભાઈ,
ઓય માડી.
એ, મારો બેટો પાછો ઓય બાપા, અરે હું હાથ લાંબા ટૂંકી કરે. બરાબર છે. ભેગી થઈ ગયા. એ બરાબર છે. વાહ ધમા વાહ.
ઓય ઉકા દાદા, મને બટકું ભરી ગયો ધમલો.
હવે તો પણ તારા દાંત નહોતા.
ઉકા દાદા એને બટકું ભરી લીધું. હવે હું હેઠે હૂતો તો.
શાબાશ. કેમ?
પણ તારે એનો ટાંટિયો પકડીને પાડી દેવાય ને.
એ આમ જો ટાટિયા વાળી ના. એ, ના, ના, બાપા, ભાઈ.
એ બાબા, વગર લાકડે વગર સાણે હોળી થઈ ગઈ ને? હા, હોળી બાકી હોળી હો. એટલે શું કરો છો? હોળી જોઈ. ક્યાં છે હોળી? જો જો હોળી, એને ગાડી ગોળી. હા, આ તો જબરદસ્ત હોળી છે.